સુરત શહેર અને જિલ્લામાં આવેલી શાળાઓમાં ફાયર એનઓસી ની ઉદાસીનતાને લઈને સુરત જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે સુરત જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા સોમવારે એક પરિપત્ર જાહેર કર્યો છે જેમાં ધોરણ દસ અને બાર ની માર્કશીટ ની વિતરણ વખતે શાળાઓએ ફરજિયાત ફાયર એનઓસી ના ડોક્યુમેન્ટ તેમજ મોકડ્રીલ થઈ હોય તે અંગેનો રિપોર્ટ સબમિટ કરાવવા સૂચના અપાઈ છે આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની માર્કશીટ શાળાઓને આપવામાં આવી ત્યારે માર્કશીટ લેવા આવનારી શાળાઓને ફાયર એનઓસી સાથે હાજર રહેવાનો આદેશ અપાયો હતો ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટ દ્વારા અપાયેલી સૂચનાઓના પગલે શિક્ષણ વિભાગે ફાયર એનઓસી અંગેનો રિપોર્ટ તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓ પાસેથી મંગાવ્યો હતો જેના આધારે સુરત જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તપાસ પણ કરવામાં આવી હતી જેમાં સુરત શહેરની ચોવીસ અને ગ્રામ્યની ચુમ્માલીસ જેટલી શાળાઓ પાસે ફાયર એનઓસી જ ન હોવાનું સામે આવ્યું હતું જેના પગલે સુરત શહેર અને ગ્રામ્ય શિક્ષણાધિકારી દ્વારા આ શાળાઓને દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો આ અંગે જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર ભગીરથસિંહ પરમારે જણાવ્યું હતું કે શાળાઓ પાસે ફાયર એનઓસી છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે શિક્ષણ વિભાગના આદેશના પગલે ઝુંબેશ શરૂ કરાઈ છે શાળા સંચાલકો પાસેથી તબક્કાવાર ફાયર એનઓસીની માગણી કરવામાં આવશે સુરત જિલ્લાની અંદર આવેલી બસો ચોપન જેટલી શાળાઓને આજ રોજ વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે માર્કશીટ આપવામાં આવી આજે તમામ શાળાઓને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે ત્યારે માર્કશીટના વિતરણ કરવા જ્યારે કર્મચારી આવે છે માર્કશીટ લેવા માટે ત્યારે આ કર્મચારી સાથે શાળાનું ફાયર એનઓસી આ ઉપરાંત તમામ સ્ટાફને ફાયર અંગેની તાલીમ આપી ચૂકવામાં આવી છે તે અંગેનું પ્રમાણપત્ર અને મોકડ્રીલ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મોકડ્રીલ શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી તે અંગે અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર પણ તમામ વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે એ અંગેની બાહદારી તમામ શાળાઓ પાસે મેળવવામાં આવી છે જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે જેથી કરીને તમામ શાળાઓ પોતાની ફાયર એનઓસી જે છે એ પણ સાથે જમા કરાવશે જેથી કરીને શાળાની અંદર જો ફાયર એનઓસી રિન્યુ કરવાની બાકી હોય તો જે ઝડપથી

એક શિક્ષણ નિરીક્ષક વર્ગ બેના અધિકારી એક મદદની શિક્ષણ નિરીક્ષક કચેરીના એક શિક્ષણવિદ હોય છે એક કોર્પોરેટર હોય છે અને એક પત્રકાર હોય છે આ પાંચ સભ્યોની કમિટી બની અને એની શાળાની ચકાસણી કરે છે અને શાળાની અંદર જો સુવિધા નિયમો અનુસારની ન હોય તો શાળાની માન્યતા રદ કરવા માટેની ભલામણ કરશે તો એ અમે ગાંધીનગર નિયામકશ્રીને મોકલી આપીશું જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવે પરંતુ આ તમામ કાર્યવાહી જે છે એ શાળાઓને તાકીદ કરીને કહેવામાં આવ્યું છે કે આ છેલ્લો મોકો આપવામાં આવે છે જો ફાયર રજૂ નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવામાં આવશે